વારંવાર ઝઘડાના કારણે પતિએ પત્નીની હત્યા કરી, પ્રેમ લગ્નને આઠમા વર્ષે આપ્યો કરુણ અંજામ. સુરતમાં માથાભારે ઈસમ પર ચડેલું ભાઈગીરીનું ભૂત પોલીસે ઉતાર્યું. જાહેરમાં સરઘસ કાઢીને મગાવી માફી. વડોદરામાં માછલીઓને પકડવા ગયો હતો યુવક, મગરને જોતા ભાગ્યો અને પગ લપસતા બન્યો શિકાર, મળ્યું દર્દનાક મોત. જૂનાગઢમાં પક્ષીના શિકાર માટે વીજ તાર ઉપર છલાંગ મારનાર દીપડાનું ભડથું થઈ ગયું. ઉપલેટામાં હિંચકામાંથી પટકાયેલા પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મોત. રાજકોટમાં હત્યાના પ્રયાસના આરોપીનું પોલીસ કસ્ટડીમાં મોત, પોલીસ કસ્ટડીમાં દોડધામ મચી. જયપુરથી ચૌદ મહિના પહેલા કિડનેપ થયેલ બાળક મળ્યું. પોલીસે માતાને સોંપ્યું તો રડવા લાગ્યો, કિડનેપર પાસે જવાની કરતો હતો જીદ. મોરબીમાંથી અપહરણ થયેલા બાળકને કેશોદ પોલીસે મુક્ત કરાવ્યો, મહિલાને ઝડપી. મહિન્દ્રા થાર ત્રણ વાર બ્રિજ સાથે અથડાઈ, ટ્રકમાં ઘૂસી ગઈ, ચાલકનું થયું મોત. તેર વર્ષની સગીરા સાથે ફૌજીએ કર્યું કુકર્મ, ચાર માસનો ગર્ભ રહેતા ભાંડો ફૂટ્યો. સુરતમાં નાના ભાઈના લગ્ન થવાના હતા, મોટા ભાઈ જોઈ શક્યો નહીં અને નાના ભાઈને પતાવી દીધો. ચા પીવા ભેગા થયા પછી એકાએક બનેવીએ શાળા પર કર્યો છરી વડે હુમલો, હત્યા કરી રસ્તા પર ફેંકી દીધી લાશ. પંદરસો રૂપિયાની લૂંટ કરી મહિલાની લાશને ઝાડ પર લટકાવી, ચાલીસ દિવસ બાદ ઝડપાયો હત્યારો. ખેડાના કપડવંજના દાંડિયાપુર ગામે નદીમાંથી મહિલાની લાશ મળતા ચકચાર. મહિલાના મોતથી બે સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવી. હરિયાણામાં બીફ ખાવાની શંકામાં પરપ્રાંતીય મજૂરને માર મારીને કરી હત્યા. પોલીસે ગૌરક્ષક સમૂહ પાંચ લોકોની કરી ધરપકડ. દમણમાં બુરખો પહેરીને પ્રેમિકાને મળવા આવેલા પ્રેમીને લોકોએ ચોર સમજીને માર માર્યો. જૈન મંદિરમાં હત્યાનો પ્રયાસ કરનાર આરોપીનું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયલ મોત. બનાસકાંઠાના ડીસાના ભોયણમાંથી ચોરાયેલા બાઇક સાથે બે શખ્સોની ધરપકડ. ગોમાંસ ખાવાની આશંકામાં પરપ્રાંતીય શ્રમિકને ઢોરમાર મારીને કરી હત્યા. ગૌરક્ષક દળના પાંચ લોકોની ધરપકડ થઈ. પંચમહાલમાં બે દિવસથી ગુમ માતા પુત્રના મૃતદેહ કૂવામાંથી મળી આવ્યા. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.